રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આ તમે જોઈ શકો છો, આ છે દૂધી હળદર અને લુણગરા જવા માટેનું પાટિયું છે અને આ એનો રસ્તો છે. તેમની બાજુમાં જ આ લુણાગરા જવા માટેનું પાટિયું મારેલું છે. એ રસ્તો છે એ આપણે કેરાળી છે, મેવાસા છે, એ સાઈડ જાય છે. તો આ બંને રોડ છે, એ દૂધી હળદર અને લુણાગરા. આ છે મેવાસા કેરાળા જવા માટેનો રસ્તો છે. હવે આ રસ્તો બતાવવાનું કારણ એ છે કે તમે જે આગળ જોઈ શકો છો કે એ ભાદર નદીનો એક પુલ છે. ભાદર નદી ઉપર પસાર થતો એક પુલ છે, જે પાંચ પીપળાથી લોકો જે આવતા હોય છે તેમને મેવાસા છે, કેરાળી છે, એ જવા માટેનો આ જોડતો પુલ છે. એટલે કે પાંચ પીપળાથી આ ગામડાને જોડતો પુલ છે. તો આ પુલમાં શું સમસ્યા હતી? તો કહી શકાય જે ખબરની અસર કહેવાય કે લોકોને જે હાલાકી પડતી, લોકોને જે દુવિધા પડતી, તેને ઉજાગર રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયા દ્વારા છવ્વીસ ફેબ્રુઆરીના રોજ કરવામાં આવેલું હતું ફેસબુક લાઈવના માધ્યમથી. તો આ જે રસ્તો છે એ ભાદર નદી ઉપરનો રસ્તો છે અને આ જોઈ શકાય છે આ ભાદર નદી છે, જે જેતપુરની દીવા જીવા દોરી કહી શકાય છે કે જેમાંથી સિંચાઈ મોટાભાગે થતી હોય છે ભાદર ડેમમાંથી. અને આ પાંચ પીપળાથી શરૂ થઈને પાંચ પીપળા જ્યારે લોકો આવે છે ત્યારે તેમને આ ભાદર નદી ઉપરથી પસાર થઈને, આ જે પુલ દેખાય છે એની પરથી પસાર થઈને તેમને કેરાળી છે, લુણાગરા છે, દૂધી ઉદાર જવા માટેનો આ રસ્તો છે. તો રસ્તામાં પહેલાં જે કહેવાય કે સેફટી નહોતી, સલામતી નહોતી. જો આ જોઈ શકાય છે કે આ બ્લોક છે એ જે પુલ ઉપર અડધી અડધી જગ્યાએ બનેલા હતા અને અડધી જગ્યાએ નહોતા બનેલા. તો જે પુલનો વચ્ચેનો વચ્ચેનો જે ભાગ જે છે, મધ્ય ભાગ છે, તો તેમાં આ બ્લોક હતા નહીં. તો એની જે સમસ્યા છે એ રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયા દ્વારા ઉજાગર કરવામાં આવેલી હતી અને કે એ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ ફેસબુક લાઈવના માધ્યમથી, રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયાના ફેસબુક લાઈવના માધ્યમથી આ ઉજાગર કરવામાં આવેલી હતી કે અહીંયા ઘણી દુર્ઘટનાઓ ઘટી ચૂકેલી છે. તો આ જે ફેસબુક લાઈવ કરેલું હતું રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયાના પેજ ઉપર, તો તેની જે કહી શકાય કે ખબરની અસર થઈ છે અને તંત્ર દ્વારા જે આ પુલ છે એમના ઉપર રોડ સેફટી માટેના બ્લોક બનાવવાની કામગીરી અત્યારે હાલમાં ચાલુ રહી છે. અત્યારે જોઈ શકાય કે આ સળિયા છે એ બાંધવામાં આવેલ આવી રહેલા છે કોન્ટ્રાક્ટરો દ્વારા અને લોકો છે ભર તડકામાં અત્યારે જે લેબર છે એ અત્યારે કામ કરી રહ્યા છે. એટલે તંત્રનું જે ધ્યાન છે એ રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયા દ્વારા દોરવામાં આવેલું હતું અને જે લોકોને પડતી જે હાલાકી છે એ રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયા દ્વારા છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ઉજાગર કરવામાં આવેલી હતી. એટલે કહી શકાય કે ખબરની અસર, તો આ ખબરની અસર આ તમારી સામે છે જે રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયા દ્વારા ફેસબુક લાઈવના માધ્યમથી બતાવવામાં આવેલી હતી. આ ભાદર નદીનો પુલ છે, આ ભાદર નદી જોઈ શકાય છે અને આ પુલની વચ્ચોવચ્ચ અત્યારે હું ઊભો છું. આ પુલની વચ્ચોવચ્ચ જે કહેવાય કે દુર્ઘટના ઘટી શકે એવા ભાગ ઉપર જ કોઈપણ પ્રકારની રોડ સેફ્ટી ન હોય, જે તંત્ર દ્વારા હાલમાં આ કામગીરી ગણતરીના દિવસોમાં છે કે લાંબા સમયગાળામાં નહીં, કે અઠ્યાવીસ છવ્વીસ ફેબ્રુઆરીએ જ્યારે આ લાઈવ કરવામાં આવેલું હતું Facebook live Revolt News India માધ્યમથી, અને એના અત્યારે છે નવ તારીખ એટલે કે નવ માર્ચ છે, એટલે ગણતરીના દિવસોમાં જ આ કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવેલી છે. એટલે લોકોને જે ભય હોતો હતો હોય છે કે ભાઈ એમાં પડી શકાય છે, અને ભૂતકાળમાં પણ ઘણી જે દુર્ઘટનાઓ છે ઘટી ચૂકી છે, લોકો મૃત્યુ પણ પામેલા છે, મૃત્યુ પામેલા છે, ભયાનક ઈજાઓ પણ થયેલી છે. ત્યારે આ રોડ ઉપર અત્યારે હાલમાં તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહેલી છે. આ તમે લાઈવ દ્રશ્યો ભાદર નદીના પુલ ઉપરથી જોઈ શકો છો. આ જે સમસ્યા છે એ રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયા દ્વારા ઉજાગર કરવામાં આવેલી હતી, એટલે કે આ ખબરની અસર છે. એટલે જ્યારે મીડિયા પ્રજાનો મિત્ર હોય છે, લોકશાહીનો ચોથો કે સ્તંભ કહેવાય છે, ચોથી જાગીર કહેવાય છે, ત્યારે એની જે કામગીરી છે કે લોકોની જે સમસ્યા છે એ ઉજાગર કરવાની છે. એટલે રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયા દ્વારા આ કામગીરી કરવામાં આવેલી હતી અને જે લોકોને પડતી જે હાલાકી હતી, સમસ્યા હતી એ ઉજાગર કરવામાં આવેલી હતી. આ તમે મારી પાછળ જે જોઈ શકો છો કે આ ભાદર નદીનો પુલ છે અને ત્યાં રોડ સેફ્ટી માટે આરસીસીના જે બ્લોક છે એ બનાવવાની કામગીરી હાલમાં ચાલી રહી છે. એટલે ખબરની અસર થતી જ હોય છે, પણ ખબર બનાવે કોણ? તો ખબર કોણ બનાવે છે? પ્રજાના મિત્ર હોય એ ખબર બનાવતા હોય છે. બાકી તો તમને ખબર જ છે કે રીતના મીડિયાના લોકો કામ કરતા હોય છે. આ ભાદર નદી ઉપરનો પુલ છે અને આરસીસીના જે નવા જે બ્લોક છે એ બનાવવાની કામગીરી હાલમાં અત્યારે ચાલી રહી છે. મારી પાછળ મારી પાછળના જે તમને દ્રશ્યો દેખાય છે એ ભાદર નદીના પુલ ઉપરના છે, જે પાંચ પીપળા છે, મેવાસા છે, કેરાડી છે, લુણાગરા છે, દુધીવદર છે, એમને જોડતો આ પુલ છે. અને આ પુલના જે મધ્ય ભાગમાં જ છે, તો મધ્ય ભાગમાં જ મધ્ય ભાગમાં જ આ છે ને એ કોઈપણ પ્રકારની રોડ સેફ્ટી નહોતી, સલામતી નહોતી, ન કોઈ બ્લોક હતા, ના કોઈ રેલિંગ. પણ રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયા દ્વારા ફેસબુક લાઈવ કરવામાં આવેલું અને જે લોકોને પડતી જે હાલાકી હતી, સમસ્યા હતી એ દૂર કરવા માટે પ્રયત્ન કરવામાં આવેલો હતો. અને તંત્રનું ધ્યાન જ્યારે આ પુલ ઉપર જાય છે અને મીડિયાના માધ્યમથી ઉજાગર થાય છે ત્યારે ગણતરીના દિવસોમાં જ ફટાફટ કામગીરી અત્યારે હાલમાં કરવામાં આવી રહી છે. આ તમે જે જોઈ શકો છો એ ભાદર નદી ઉપરના પુલના લાઈવ દ્રશ્યો છે, જે પાંચ પીપળા, કેરાડી, લુણાગરા દુધીવદરને જોડતો પુલ છે. એટલે ચોમાસામાં જ્યારે પૂર આવવાની શક્યતા હોય છે, નદીમાં જ્યારે પૂર આવતું છે ભારે વરસાદને કારણે, તો ત્યારે જે લોકોને ભયની સ્થિતિમાં મુકાઈ જતા હોય છે કે વાહન પસાર કેમ કરવું. અને રાતના પણ જ્યારે કોઈ લોકો જતા હોય છે તો થોડીક પણ એની જે બેદરકારી અથવા ભૂલ થાય છે તે ભૂલની સજા એને મોતના મોતની જગ્યાએ છે અથવા ગંભીર ઈજાઓની જગ્યાએ પણ એમને મળતી હોય છે. એટલે કે આ ભાદર નદીનો પુલ છે, અત્યારે હાલમાં તંત્ર દ્વારા આરસીસી અત્યારે ખીલાસડી પાથરવામાં આવેલી છે અને ટૂંક સમયમાં જ, શોર્ટ સમયમાં જ, ગણતરીના દિવસોમાં પણ આપણે અહીંયા આરસીસીના બ્લોક બની જશે એવી અમે આશા રાખીએ છીએ. એટલે તંત્રનું ધ્યાન જ્યારે દોરવામાં આવેલું છે ત્યારે તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવેલા છે અને રોડ સેફ્ટી છે, લોકોને જે હાલાકી છે, લોકોનો જીવ ન જાય, લોકોને કોઈ ઈજાઓ ન પહોંચે એટલા માટે આરસીસીના બ્લોક બનાવવાની કામગીરી અત્યારે હાલમાં ચાલી રહી છે. આ ખીલાસડી દેખાય છે, ખીલાસડી ફિટ કરવામાં આવેલી છે. જોકે એક સાઈડ ફિટ કરવામાં આવેલી છે અને બાજુની સાઈડ છે તો ત્યાં પાણીની પાઇપલાઇન થાય છે. તો પાણીની પાઇપલાઇન છે એ એન્જિનિયરિંગ ભૂલ કહેવાય કે કોની કહેવાય એ તો મને નથી ખબર, પણ પાણીની પાઇપલાઇન છે એનાથી કોઈ સેફ્ટી થતી નથી. પાણીની પાઇપલાઇન છે તો અમારી એ પણ રજૂઆત છે, અમારી એ પણ રજૂઆત છે રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયાના માધ્યમથી કે તંત્રના જે લોકો છે એના દ્વારા જે બીજી બાજુ છે આ પુલની, જે પાછળ જોઈ શકાય છે ત્યાં પાણીની પાઇપલાઇન છે, તો ત્યાં પણ સેફ્ટી કરવામાં આવે કે લોકોને કોઈ અગવડતા ન પડે, કોઈનો લોકોનો જીવ ન જાય અને કોઈના પરિવારમાંથી કોઈ સભ્ય ઓછું ન થાય, એ કાળજીના ધ્યાનમાં રાખીને, એ બાબતને ધ્યાનમાં રાખીને જો કોઈ યોગ્ય પગલાં લેવામાં આવશે તો સારું રહેશે. આ ભાદર નદી ઉપરનો પુલ છે જે પાંચ પીપળા, કેરાળી, દુધિયોદર, મેવાસાને જોડતો પુલ છે. અહીંથી વારંવાર અલગ અલગ ગામડાના લોકો છે, ગામના લોકો છે એ જેતપુરમાં આવવા માટે અથવા જામકંડોરણા જવા માટે અથવા તેમના ગામમાં જવા માટે આ પુલનો વારંવાર ઉપયોગ કરતા હોય છે. ત્યારે તંત્ર દ્વારા હાલમાં આ કામગીરી કરવામાં આવી છે, એ ખૂબ જ સારી છે અને આવી જ કામગીરી જો કરવામાં આવે તો લોકોને જે હાલાકી પડે છે એ ન પડે. એટલે કે રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયાની ખબરની ઇમ્પેક્ટ છે, ખબરની અસર છે એ તમારી સામે જ છે અત્યારે હાલમાં. તો આવી જ લોકોની જે દુવિધાઓ છે, વ્યથાઓ છે એ અમે રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયાના માધ્યમથી વારંવાર ઉજાગર કરતા હોય છે. ત્યારે તમે પણ અમારો સંપર્ક અમારા ઈમેલ આઈડી છે અથવા અમારા મોબાઈલ નંબર છે જે જે ફેસબુક પેજ ઉપર અમે આપેલા છે એના ઉપર તમે સંપર્ક કરીને અમારો સંપર્ક કરી શકશો. આ અહેવાલ સાથે હું દિનેશ રાઠોડ, જેતપુર, રજા લઉં છું. નમસ્કાર.